ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો આપણું ગુડ મોર્નિંગ સવારમાં ક્યારનું થઈ ગયું છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે આપણે જવાનું છે મેરેજમાં. તો તૈયાર થઈ ગયા ને હવે નીકળીએ છીએ મેરેજમાં. તો વ્લોગમાં રહેજો, નવો વ્લોગ જોવાની તમને મજા આવશે. ત્યાંથી પછી જવાનું છે ગામડે, મેરેજ છે મેંદરડા, તો જવાનું છે ને થઈ ગયું છે મોડું, અત્યારે 10 વાગી ગયા છે. મેંદરડા પૂછશું તો વાર લાગી જાય. તો વ્લોગમાં રહેજો. હાલો જઈએ આપણે ફટાફટ. તો આપણે પહોંચી ગયા છીએ વાડીએ. તો હવે બ્રાઇડલની એન્ટ્રી થાય છે. જો આમ આવે સીમા આવે, એલી આવે. બેહી ગયા છીએ જમવા અને ઉપર ફેરા ફરાય છે ને અમે બેહી ગયા જમવા, હું ને મારી મમ્મી બધા, ભગવતી માસી. તો જમી લઈએ અને અમે તો અમારી રીતે વહી આવ્યા. ઉપર તો હજી કે હાલે વિધિ ને એવું બધું, તો અમને બિહાર દીધા જમવા. તો જો અમે જમીન વહી આવ્યા છે અને હાલે છે અને આ બાજુ સોંગ વાગે છે અને અમે બેઠા છીએ. ભગવતી માસી બધા વરઘોડિયા પૈણે છે ને બીજા બધા જમવા વહી ગયા, બધા જોઈ લે. તો જો હવે અમે નીકળી ગયા છે, હમણાં 5 મિનિટમાં વિદાય છે, તો આમ અગાઉ નીકળી ગયા. સીમાબેનની વિદાય છે ને મારા મમ્મી ને ભગવતી માસી એ રોત ને એને પેલા અમે નીકળી ગયા. હા? આ બે રોઈ પડ્યું.
વિદાય નો જોવાય, આપણે નો જોઈએ.
આ બે તો હજી તો જમવા નતા ગયા ને પેલા જ બે રોવા માંડ્યો. સીમા ને બધા રોતા હતા ને તો મારા મમ્મી અને ભગવતી માસી ચાલુ કર્યું, મારે બે ને ઝાલાવ્યું પડત પછી રોત ને, તો એને પેલા 5 મિનિટ અગાઉ નીકળી ગયા. વિદાયનું ટાણું છે ને તો અમે નીચે નીકળી ગયા. તો હાલો હવે જાય ઘર બાજુ અને મળીએ ઘરે જઈને પછી.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ ઘરે અને 4 વાગે પૂગ્યા નહીં?
હા, ઘરે આવી ગયા ઈ લોકો.
4 વાગે પૂગ્યા અમે. હે ને, મેં દૂધીનો હલવો ખાધો ને તો મિત્તલને યાદ કરી હતી.
મને બહુ ભાવે.
મિત્તલને બહુ ભાવે ને મને બહુ ભાવે. તો દૂધીનો હલવો ખાવા બેઠા ને તો મેં એને યાદ કરી, હું કહું મિત્તલ હોત ને તો મજા આવે, દૂધીનો હલવો ખાત.
હા.
અમે લગ્નમાં ગયા ત્યાં ખાધો કા?
હા, હમણાં ગયા તા ને.
હમણાં લગ્નમાં નહોતા ગયા ત્યારે ખાધો તો અમે. અને અહીંયા વળી પાછો તો તમે પાછો ખાઈ આવી હું તો.
હમ.
હું મિત્તલ ગયા તો અડધી કલાક કલાકમાં લગ્ન પતીને વહી આવ્યા હોત ઘેરે. આ તો છેટું હતું ને, મેંદરડા સેટ હતું, એટલે હું ને મારા મમ્મી ને મારા પપ્પા આમ ત્રણેય ગયા હતા અને મિત્તલ નહોતી આવી, નકર તો અમે કલાકમાં લગ્ન પતાવી દઈ કા?
હા. હા, કલાકમાં.
કલાકમાં પૂરા. ઓલો અત્યારે અમે આવ્યા 4:30. પછી ત્યાંથી અમે ગામડે વહી ગયા હતા. મોટા બાપુજીને મજા નહોતી ને એટલે ખબર કાઢતા મમ્મીની તો ગયા હતા, પણ મારે જવાનું હતું તો હું કહું હાલો હું જોઈ લઉં, એટલે ખબર કાઢવા ગયા હતા અને મિત્તલ નથી આવી.
હમ.
હવે પછી પાછા જાઉં ખબર કાઢવા એક દી કા?
હા, હું ને વિસુ ઘણા.
વિસુ ને ચંદ્રેશ ને બધા જાઉં. અત્યારે તો ત્યાં મેંદરડા જ ગયા હતા, ત્યાંથી પછી જઈએ આવ્યા ગામડે, નજીક જ થાય 2-3 કિલોમીટર, એટલે હું બસ જઈ આવ્યા અને પછી વહી આવ્યા ને અત્યારે પહોંચી ગયા.
હમ. હા.
અને વિશ્વને લઈ ગયા મારા પપ્પા બારોબાર રમાડવા ને અમે બે બેઠા.
હા, બહાર રમવા વહી ગયો ઈ.
એવું હતું બધું, રખડું છે એ તો અમારે.
રખડું. દાદાને જોઈ ગયો ઈ.
તો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું શું હોય કામ?
હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા.